Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. શિક્ષકો ઘણી વખતે વિદ્યાર્થીઓ સાથે ઇમોશન્સના સંબંધ એવા બની જતા હોય છે કે જ્યારે તેઓ સ્કૂલ છોડીને અન્યત્ર જતા હોય ત્યારે બાળકો એમને વિદાયમાન આપે છે અને સાથે સાથે પોખ મૂકીને રડી પણ ઉઠે છે. એવા દ્રશ્ય સંખેડા તાલુકાના સરસિંડા કાજીની એક પ્રાથમિક શાળામાં જોવા મળ્યા. અહીંની નવી વસાહતમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા છાયાબેન રસિકભાઈ પટેલ આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. પ્રત્યેક બાળકનો આંખનો ખૂણો ભીંજાઈ ગયો છે. કેટલાક બાળકો તો ચોધાર આંસુએ રડી રહ્યા છે અને આ દ્રશ્ય આ કોઈ ફિલ્મી દ્રશ્ય નથી કે બનાવટી દ્રશ્ય નથી, પરંતુ જ્યારે વસાહતના આ શિક્ષિકા વિદાય લઈ રહ્યા હતા ત્યારે બાળકો પોખ મૂકીને રડી ઉઠ્યા હતા અને તેમના ઇમોશન્સને તેઓ પણ રોકી ના શક્યા. અને આ આ છાયાબેન છે શિક્ષિકા, તેઓ પણ ખૂબ પોખ મૂકીને રડ્યા કે પ્રત્યેક વિદ્યાર્થીના નામ જો ઓળખતા અને તેઓને નામથી બોલાવતા અને તેઓના પ્રત્યેક પરિવાર સાથેનો અનન્ય નાતો ધરાવતા. તેઓ જ્યારે ત્યાંથી નીકળ્યા ત્યારે પ્રત્યેક બાળકના માથે હાથ મૂકી અને તેનો આશીર્વાદ પણ આપ્યા. અને તમે દ્રશ્ય જુઓ કયા પ્રકારના આ ઇમોશન્સના દ્રશ્ય છે.
બસ બેટા.